નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ અને એક મહિલા ભજનિકનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, આ કોલ રેકોર્ડિંગ વાયરલ થવા પાછળનું કારણ એટલું છે કે આ મહિલા ભજનિક જે છે એ એક સંતવાણી પ્રોગ્રામ ભજનનો જે કાર્યક્રમ ચાલુ હતો એ દરમિયાન તેમને ભજન અને સત્સંગ દરમિયાન અનુસૂચિત જાતિના માટે જે ગેરબંધારણીય શબ્દોનો પ્રયોગ કરે છે તેમજ ખરાબ શબ્દો વાપર્યા હોય એવું મનસુખભાઈ રાઠોડનું કહેવું છે અને જેને લઈ મનસુખભાઈએ આ મહિલા ભજનિકને ફોન કર્યો અને તેમને ઝાટકણી કાઢી છે, જેનું કોલ રેકોર્ડિંગ મિત્રો હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ અને મનસુખભાઈ અને મહિલા ભજનિક સાથે શું વાતચીત થઈ એ તમે સાંભળજો. ત્યારબાદ મિત્રો, તમારું આ અંગે શું માનવું છે એ તમે જ comment બોક્સની અંદર ચોક્કસથી જણાવજો. અને જો મિત્રો તમે આપણી ચેનલ પર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હરભુજી અને આ પંથમાં એની ભેળા કોણ હાલ્યા રામદેવજીના પંથમાં? તો કે સતી ડાલીબાઈ ભંગી હતા. કેવા હતા? સતી ડાલીબાઈ ભંગીની દીકરી હતી, પણ આ પંથમાં ભેગા હાલ્યા. અને આપણને હજી નાત જાતનો નેડો છે ને બાપ, ત્યાં સુધી તો બહુ ભક્તિ.
હાલો.
હા, મનીષાબેન બોલો છો?
હા
મનીષાબેન, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું છું.
હા હા બોલો ભાઈ.
બેન, તમે આજે કઈ ઓલા પરબડી ગામમાં છે કઈ પ્રોગ્રામ હતો, એમાં તમે કંઈક ભંગી શબ્દનો ઉચ્ચાર કર્યો હતો.
હા હા.
તમે ગાયક કલાકાર પોતે બોલો છો?
હું કલાકાર નથી ભગવાન, ભજનીક છું.
હા હા, પણ ભજની કલાકાર જ કહેવાય ને.
હા હા. ના, કલાકારમાં તો જો કલાકાર લોકો ડાયરા કરતા હોય, મનોરંજન કરતા હોય, બરોબર, હાસી ખુશી કરતા હોય. મારું એક આધ્યાત્મિક મારું જીવન શૈલી છે ભગવાન. અને તે દિવસે આમ એક આવેશમાં આવી, આમ આનંદમાં આવી, ભાવાવેશમાં આવી, તો ઘણીવાર મોરારી બાપુની જેમ મને આમ બોલાઈ ગયું છે, બરોબર. એટલે હું તમને બે હાથ જોડી અને માફી માંગુ છું, ભૂલ થઈ ગઈ મારી, કે હું હવે મને દલિત સમાજ સિવાય હવે હું ન બોલું, બરોબર.
એમાં શું છે બેન કે આજે આ શબ્દ છે ને સંવિધાનિક ગેરસંવિધાનિક શબ્દ છે.
હા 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 હા
ઠીક છે, એ ઉદાહરણ પૂરું પાડી શકો છો કે ભાઈ કે અનુસૂચિત જાતિની દીકરી રામાપીર ભેગી હતી,
હા હા, ઉદાહરણ પૂરું કરી શકો. હા હા
વાલ્મીકની દીકરી રામાપીર ભેગી હતી, પણ જે આ જગત છે ને આખું ભંગમાંથી પેદા થયું છે.
હા હા
ભંગી શબ્દ છે ને, સનાતન ધર્મ કીધું કેમ કે લિંગ ભંગનો વિસ્તાર છે.
હા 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 હા, એ તો લિંગ અને ભંગનો વિસ્તાર છે. હા, એ તો હું બધું જ જાણું છું ભગવાન.
હા, એટલે મહાપુરુષો એની વર્ણન એમ કરવામાં આવેલ છે કે આ જગત છે આખું ભંગી છે.
બસ હા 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 ભંગી છે સો ટકા.
કે ભંગમાંથી પેદા થયું છે. આ જગત છે એ સંસાર આખો ભંગમાંથી આ આ સૃષ્ટિનું સર્જન થયું છે.
હા, પણ જો આત્મા છે, આત્મા બરોબર, એને જો નથી નાત, નથી જાત, નથી પટેલ, નથી વૈશ્ય, નથી શૂદ્ર, એક પણ એના આત્માને કોઈ છે જ નહીં. આત્મા સચ્ચિદાનંદ, મારો કે તમારો, દલિત સમાજ હોય કે હરિજન હોય કે પટેલ હોય કે બ્રાહ્મણ હોય, એ આત્મા છે એ સચિત આનંદ સ્વરૂપ છે ભગવાન. એ મારું ને તમારું એક સરખું છે. અત્યારે આપણે બે ભાઈ બેન વાત કરીએ છીએ એ ભગવાન સાક્ષી કરી રહ્યા છે, બરોબર?
અમે જો ઈ આ છે ને ભગવાન, ઈ ભગવાનથી આપણે વાત નથી કરી રહ્યા, આ વાત કરી રહ્યા છીએ ને વિજ્ઞાન ટેકનોલોજીથી કરી રહ્યા છીએ.
હમ
આ મોબાઈલનું સંશોધન કોઈ ભગવાને કર્યું નથી.
હમ હમ નથી
એ બધું આધ્યાત્મિક જે જ્ઞાન છે ને એ માણસને સમજાવવા માટે થઈને
સમજાવવા માટે.
ઉદાહરણો સુપ્રીમ કોર્ટે કીધું ભાઈ આ બધી વસ્તુ કાલ્પનિક છે.
હા હા હા
કેવું કાલ્પનિક?
હમ હમ
મતલબ આ ફોટો છે એવા રામાપીર એવા તેથી હતા, તેથી કેમેરા જ નહોતા, રામદેવજીનો ફોટો ક્યાંથી હોય?
હમ હમ હા હા તો સર.
હવે રામ ભગવાનના જે ફોટા છે તેથી કેમેરાનું સર્જન જ નહોતું, તેથી ઓલા કલમથી કરતા હતા. વાલ્મીકીજીએ જે પેલી રામાયણ લખી ને તો એ ઝાડના પાનમાં લખી, પાંદરામાં, તઈ બોલપેન નહીં નહોતી જીવડે, લખ્યું ક્યાંથી હોય?
હા હા સર. હમ હમ
એટલે આ બધી વસ્તુ એક માણસને સ્થિર કરવા માટે, સત્સંગ જ્ઞાન ઈ માણસને સમજાવવા માટે, તે માણસની અંદર ધાર્મિક લાગણી ઉત્પન્ન કરવા માટે શું કરવાનું?
સ્થિર કરવા. હા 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 નજીક રહેવા માટે, એના માટે.
કરુણતા પકડાવો કે જે દીકરી જેના મા બાપ ન હોય અને ઈ રોડ માથે રખડતી હોય, ઈ કરુણતા છે.
હા
એટલે હામા માણસમાં દિવ્ય દ્રષ્ટિ એટલે મતલબ દયા આવી જાય.
હા હા
એટલે પાંચ રૂપિયા નો વાપરવાનો હોય આની વાપરે.
હા હા તો સર.
જેની મનનો ભેદ મટાડવા માટે થઈને કરુણતા પકડાવવાની ભજન છે, એ કરુણતા પકડાવવા માટે થઈને માણસમાં લાગણી ઉત્પન્ન કરવા માટે થઈને
એનું હા લાગણી ઉત્પન્ન થાય, હા, પ્રેમ ઉત્પન્ન થાય.
પ્રેમ ઉત્પન્ન કરવાનું એક સાધન છે.
હા હા
બાકી જેટલા ભગવાન જે છે એ બધાય રાજાના કુંવર હતા, કોઈ ભગવાન નહોતો. અજમલ રાજાની દીકરો નહોતો, રામાપીર છે ને મેઘવાળ જ્ઞાતિના હતા.
હા હા
કુસુમ મેઘવાલે સુપ્રીમ કોર્ટમાં હાઈકોર્ટની અંદર જેને કેસ કર્યો ને એમાં જીતી ગયા ને કીધું ભાઈ રામા રામાપીર છે એ મેઘવાળ જ્ઞાતિના છે.
હમ હમ
ડાલીબેન અને રામાપીર બે મેઘવાળ જ્ઞાતિના હતા, નકર તો ઓલી મેઘવાળની દીકરી ના રાજાનો કુંવર ને બેન ભાઈ થાય કેવી રીતે? મને ભેગો કરો કે કોઈ દી શક્ય શક્ય બનતું જ નથી.
હા હા તો
અટાણે હજી અપડસેટ ગઈ નથી, સૂત સૂતનો ભેદભાવ ગયો નથી, તેથી કેમ ગયો હોય?
હા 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 તો સર.
આજથી બસો અઢીસો વર્ષ પહેલા કેવી રીતે ગયો હોય?
હમ સો ટકા.
નો જાય. પણ આપણે ગાયક કલાકારો જે છે ને એને થોડુંક બોલતી વખતે કેમ કે ઠીક છે આવે છે બોલાઈ જાય, પણ કહેવાનું એ છે જાતિ અને ઊંચ નીચનો વર્ણ ન થોડુંક માધ્યમથી ધ્યાનમાં રાખીને બોલો, એટલે નીચા ન બતાવવા.
હા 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 તો સર.
આ અત્યારે તમને જે ફોન કર્યો એ સંવિધાનથી ફોન કર્યો, કોઈ ભગવાનના તાકાતથી ફોન નથી થયો.
હા હા તો સર.
આ રામાપીરનું નામ લે તો ફોન ન થઈ, કેમ કે કાયદામાં જોગવાઈ ને અટણ તમે બાયુ જે ભજન ગાવ છો મનીષાબેન, એ બંધારણ થકી ગાવ છો, રામદેવથી રામદેવજીથી ભજન નથી ગવાતા.
હા હમ હમ હા હા
હું પોતે રામાપીરના ભજન ગાઉં છું, પણ ક્યાં સ્ટેજ ઉપર ચડી ત્યારે માણસમાં કરુણતા એનું ઉદાહરણ પૂરું પાડવા માટે થઈ કે બધી સમાજ એક રીએ એવું ભાષણ દેવાનું.
હા હા તો હા હા.
સમજાવવા માટે. બાકી ભજન છે એ બધી ધાર્મિક આપણું એકાબીજાનો ગ્રંથ છે, એટલે એનાથી આપણે ભેગા થઈ શકીએ, ખવડાવી શકીએ.
હા હા હા.
કોઈ બાના થકી નમી નહીં કરણી કા કામ.
હમ.
કોઈ બાના થકી આપણે ભેગા થઈ શકીએ. અત્યારે આપણે વાત કરીએ શકીએ પણ ભેગા ન થઈ શકીએ.
હા સર.
પાંચ ભજન ગાવા હોય, પાંચ કોકને ખવડાવવું હોય તો આપણે એ નિમિત્તે ભેગા. પણ જો હમણાં રામાપીરની પાઠ પ્રસાદી કરો કે ભગવાનની ઠાકર થારી કરો તો ઈ બાને ખવડાવી શકો, ઠાકર થારીને બાને ભેગા થઈ શકશો.
હમ હમ.
સંગઠન બનવાનું સાધન બંધારણમાં કીધું, સંગઠિત બનવું. સંગઠિત એટલે કોઈ બાના થકી ન મળવું એમ.
હા હા.
એટલે હવે તમે એના માટે થઈ અને થોડુંક આ બધી સમાજની લાગણી દુભાણી છે, એટલે એમાં તમારો વિડીયો બીડીયો બનાવીને કાં તમે તમારો મોબાઈલ બંધ કરી દેશો તો મેળ ખાશે, બાકી નગર તમારો વિડીયો વાયરલ થયો છે અને તમારા નંબર પણ બેન વાયરલ થયા છે.
પણ એમાં એટલું બધું તો ભગવાન ક્યાં શબ્દ છે, કઈ ગાળ નથી, બરોબર?
તમે ભંગી શબ્દ છે ને, એટ્રોસિટી એક્ટનો બનાવ છે બેન.
હા. હું તો મારા મામા મામા મામાનો નંબર આપી દઉં, બરોબર? તમે એની જોડે વાત કરી લો, એ એમ કે કે બનાવો તો હું બનાવીશ, બરોબર?
મામા
મારા મામા જે છે ને એનો હું નંબર તમને આપું.
તમારા મામાનું નામ શું છે?
હા, એ એમ કાંતિલાલ પરવડી ખેની.
એટલે આપણે કઈ કાસ્ટમાંથી આવો છો?
હે?
તમે કઈ સમાજમાંથી આવો છો?
પટેલ.
લેવા પટેલ.
હા.
હા, એટલે તો તમે જ પૂછી લ્યો બેન કે અમારે કોઈને મારે એને મળો, કેમ કે આ જે બોલ્યા છો ને તમે બોલ્યા છો, એટલે બેન અમારે તમારાથી વાત કરવાની હોય, અમારે તમારા મા
હમ. હા, તો મેં મારી વાત સાંભળો, એમાં વીડિયાનું ક્યાં પ્રશ્ન જ રહ્યો છે, બરોબર? મેં તમને કહી દીધું કે હવે પછી હું નહીં બોલું ભાઈ, બરોબર?
બેન મારી વાત સાંભળો.
મારી ભૂલ થઈ ગઈ છે. હા, જેનો જેનો ફોન આવશે એને હું કહી દઈશ કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, બરોબર?
હવે આ જે કાંઈ છે, પણ બેન મારી વાત સમજો કે એ અમને વાંધો નથી કે મને, અમે એવું નથી કહેવા માંગતા કે તમારે આમાં તો કેસ બને છે, પણ મુદ્દો એ છે કે કોઈ સમાજને આપણે એકાબીજાને અથડાવવું નહીં, અને જે ભૂલ છે એ અમે તો અમારી સમાજ તો વર્ષોથી આ સહન કરી આવે છે ને હજી કરવાના જ છે.
હમ હમ હમ. જો અપશબ્દ એટલો બધો એ ન કહેવાય, બરોબર?
સમજી ગયા બેન?
તમે મારી વાત સાંભળો, છતાં મેં એમ કીધું માફી માગું છું.
એમાં એટ્રોસિટી બને છે બેન. અપશબ્દને ભૂલી જાઓ, અપશબ્દ નહીં, અપશબ્દ છે ને એમાં ત્રણસો ત્રેવીસ પછી થાય.
હમ હમ.
ગાળ દેવી ત્રણસો ત્રેવીસ પછી પાંચસો ચારસો બે થાય કે કોઈને ધમકી મારવી, અપશબ્દ બોલવો.
કોઈ કોઈ જો ભગવાન આ મારી વાત સાંભળો, કોઈ આવી રીતે ખાસથી કોઈને એવું ન હોય કે આનું દિલ દુભાય એટલે બોલી બોલવું છે એમ, બરોબર?
તમે ઈ તમે બેન તમારા મનથી તમે બરાબર છો, પણ જેને જેને બોલ્યા છો ઈ જ્ઞાતિને તમે નીચી બતાવી દીધી.
હા હા. નહીં, નીચી બતાવો એમ ક્યાં નીચી બતાવવાની વાત જ આવી એમાં ભગવાન.
હવે તમે જે તમે એમાં જે ઉદાહરણ બેન પૂરું પાડ્યું એમાં એમાં કયું પૂરું પાડ્યું છે?
હવે
એને તમે ઉદાહરણ પૂરું પાડ્યું, પણ રામાપીરને ક્યાં ગણ્યા?
હમ
આ ડાલીબેનને કઈ કઈ જ્ઞાતિમાંથી કીધા?
મેં જ્ઞાતિ.
હાવાણા વારવામાંથી.
હમ
હા, તો ઈ હાવણા વારવાનો અર્થ ઈ થઈ ગયો કે અમે બધા હાવણા વારવા વાળા નીચા બતાવ્યા. કઈ સમાજમાંથી આવે છે એનું ઉદાહરણ તમે કયું દીધું? રામાપીરનું ના બે નું ઉદાહરણ જમીનનો ને આસમાનનો ફેર દીધો.
જો હું અત્યારે હોસ્પિટલે છું, મારો બાબુ અહીં હોસ્પિટલે દાખલ કરેલો છે ભગવાન, બરોબર?
હા હા.
હા, એટલે હું હોસ્પિટલે છું અને મેં જે કાંઈ બોલી છું એ હું તમને માફી માગું છું, બરોબર? અને
અમને અમે અમે રાગદ્વેષથી આ ફોન નથી કર્યો બેન, કાયદાના પરિભાષાથી આ ફોન કર્યો છે કે તમે જે બોલ્યા એ કાયદાની વિરુદ્ધ બોલ્યા છો, એટલે કાયદા વિરુદ્ધ આવું કામ ન કરવું. ભલે ભજન ગાઓ, આનંદ કરો, કીર્તન કરો, એમાં અમે બધા અમે પોતે ભજન કીર્તન ગાઈએ છીએ, પણ ભગવાન છે એ રાતે દસ વાગ્યા પછી વાગોળવા પૂરતા છે, ખવડાવવા પૂરતા.
હમ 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 તમને એકો એક મારી વાત સાંભળો, એક એક સંતો કંઈ ને કંઈ બિચારા બોલ્યા છે, એને સમાજે આ જ કર્યું છે, નીચા જ પછાડવાની કોશિશ કરી છે, બરોબર?
હમ
છતાં બિચારા માફી, અને અમા અમારું તો જીવન જ ઈ છે, માફી માગવી ને પગમાં પડી જવું, બરોબર?
બેન બેન સંતની પરંપરા એ છે, મીરાબાઈએ યાદ કર્યું.
હા, અને હું કોઈ લોક, મારી વાત સાંભળો, હું કોઈ લોકલ નથી કે મનોરંજન મારી પાસે કોઈ છે નહીં, બરોબર?
હમ હમ
હા, એટલે વિડીયો ક્લિપ મારી આજે નહીં બહાર પાડું, હું કોઈ દિવસ કાલે નહીં પાડું, કારણ કે મને એ હું એ વસ્તુ તરફ છું જ નહીં, બરોબર? હા, મારો જે અંદરનો ભાવ છે, જે મને તમને કોઈ એમ કે મને નીચા બતાવવાનો, એ અંદરની શૈલી મારામાં આજે નહીં આવે, કાલે નહીં આવે, કારણ કે હું સર્વે ધર્મ સુખીન તો ભવ, હું બધા જ જ્ઞાતિને પ્રેમ કરું છું, બધા જ જ્ઞાતિના સંતોને મારા ઘરે અત્યારે હાલમાં ઉતારા છે, બરોબર?
બેન હવે ઈ હા.
એટલે મને.